મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. Maruti Brezza Z D I ગાડી તમે જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. તમે વિડીયોમાં Maruti Brezza ગાડી જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે. મોડલ વિશેની વાત કરું તો બે હજાર ને ઓગણીસના મોડલની આ Brezza ગાડી છે. વન ઓનર ગાડી છે. ફ્યુલની વાત કરું તો ડીઝલ એન્જિનની અંદર તમને આ ગાડી જોવા મળશે. કિંમત વિશેની વાત કરું તો છ લાખને નેવું હજાર આ ગાડીની કિંમત રાખેલી છે, તેમાં તમને અચૂકપણે ફેરફાર કરી આપવામાં આવશે. આ ગાડી સાવ ઓછા કિલોમીટર ચાલેલી છે એવું આ ગાડીના માલિક જણાવે છે. આ ગાડી ફક્ત એકસઠ હજાર કિલોમીટર જ ચાલેલી છે, સાવ ઓછી ચાલેલી છે આ ગાડી. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ સાચવેલી ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આપણે આ ગાડી વિશેની બધી જ વિગતો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે, તમે ત્યાંથી આ ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ટીપટોપ કન્ડિશનની અંદર તમને આ ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. એન્જિન પણ પાવરફુલ છે, કંપની ફિટિંગ એન્જિન છે, કંપની કલર છે, ટાયર પણ સારા છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, બમ્પર પણ નવું જ છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગાડીમાં ક્યાંય પણ તમને સડો જોવા નહીં મળે એમ ગેરંટી સાથે, જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. તમે વિડીયોની અંદર આ ગાડી વિશેની કન્ડિશન જોઈ રહ્યા છો. આ ગાડીની બે ચાવી છે એવું આ ગાડીના માલિક દ્વારા જણાવવામાં આવે છે. આ ગાડી તમને રૂબરૂ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર જસદણ જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર સત્તાણું સિત્તેર સિત્તેર જીરો સાત જીરો સાત આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. બાકી વિડીયોની અંદર તમે કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી.